તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારમાં આપણે વાત કરવાની છે તો ગુજરાતના હવામાનમાં જે છે તે ખાસ કરીને આજે વહેલી સવારથી મોટો પલટો જોવા મળ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ તો કમોસમી માવઠાની આગાહી વચ્ચે આજે વહેલી સવારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જે છે તે માવઠાઓ નોંધાયા હતા, માવઠાઓ જોવા મળ્યા હતા. કયા કયા ભાગોમાં માવઠાઓ નોંધાયા તેના વિશે પણ તમને સમજાવવાનો છું. તો બીજી તરફ જોઈ શકો મિત્રો, બંગાળની ખાડીમાં મોટી ભયાનક જે છે તે ખાસ કરીને એક ચક્રવાતી સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે. તે સિસ્ટમને કારણે પણ બંગાળની ખાડીની આ સિસ્ટમ જે છે તે આવનારા દિવસોમાં ગુજરાત ઉપર સંકટ લઈને આવી શકે. ટૂંકમાં મિત્રો, ખતરો હજી ટળ્યો નથી. અત્યારે પણ મિત્રો તમે જોઈ શકો તો સંપૂર્ણ ભારતના જે ભાગો છે ત્યાં મિત્રો જોઈ શકો કે ખૂંખાર સિસ્ટમો જે છે તે બનવા લાગી છે. અને આટલું જ નહીં પરંતુ જોઈ શકો મિત્રો, આ બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારો છે, અહીંયા પણ મોટા ભાગના વિસ્તારો ઉપર વરસાદની ખૂંખાર સિસ્ટમો જે છે તે બનવા લાગી છે. ટૂંકમાં મિત્રો, આ એપ્રિલ મહિનો જે છે તે ખૂબ જ ખતરનાક સાબિત થઈને આવી શકે, કારણ કે આટલું જ નહીં પરંતુ 13 એપ્રિલના સમયગાળા દરમિયાન મિત્રો અહીંયા તમને જણાવી દઉં તો ગુજરાતના ભાગોમાં પ્રોપર કમોસમી માવઠાની સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થઈ ગઈ છે. 13 એપ્રિલના સમયગાળા દરમિયાન તમને દેખાડું, જોઈ શકો મિત્રો, 13 એપ્રિલના સમયગાળા દરમિયાન ગુજરાતના ભાગો ઉપર મિત્રો પ્રોપર એક વરસાદીય સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થતી આપણને જોવા મળી રહી છે. તેને લઈને ખાસ કરીને પણ વાત કરવાની છે. ટૂંકમાં મિત્રો, એપ્રિલ મહિનાનો અંત પણ જે છે તે પણ મિત્રો માવઠાઓ લઈને આવી શકે. 16 તારીખે એટલે કે 16 એપ્રિલે મિત્રો તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાતમાં વરસાદને લઈને સિસ્ટમ ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે. તો તેના વિશે પણ મિત્રો હું તમને માહિતી આપવાનો છું. અને આ દરેક વસ્તુઓ જે છે તે મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરમાં જે મિત્રો આ કમોસમી માવઠાઓની લો પ્રેશરીય સિસ્ટમો બની રહી છે તેને લઈને થઈ રહી છે. તો તેના વિશે પણ વિગતમાં માહિતી આપવાની છે. ટૂંકમાં મિત્રો, આ વિડીયોની અંદર આપણે દરેકે દરેક માહિતી મેળવીશું, જેમાં સૌથી પહેલા મિત્રો ખાસ કરીને આજરોજ ગુજરાતમાં કઈ કઈ ભાગોમાં વરસાદ નોંધાશે અને સવારે નોંધાયો તેના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો બીજા નંબર ઉપર ખાસ કરીને આવનારા 10 દિવસ જે છે એટલે કે 14થી લઈને 15 એપ્રિલ સુધીમાં ગુજરાતનું વાતાવરણ ફરી એકવાર પલટાવાનું છે. એપ્રિલ મહિનાની અંદર જે છે તે 10થી 15 તારીખ વચ્ચે ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી માવઠાનો માર જે છે તે વધશે તેવું દેખાઈ રહ્યું છે. તેની સાથે એક ચક્રવાત એટલે કે એક નવા વાવાઝોડાની પણ આગાહી જે છે તે મિત્રો કરવામાં આવી છે. તો તેના વિશે પણ વિસ્તારથી સમજાવીશું આજના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, આ વિડીયો જે છે તે તમારે અંત સુધી જોવાનો રહેશે, જેથી કરીને આ દરેકે દરેક જે માહિતી અને અપડેટ છે મિત્રો તે તમને મળી જાય, કારણ કે આ વિડીયો જે છે તે ખૂબ જ કામનો અને ઉપયોગી તમારા માટે મિત્રો રહેવાનો છે. તો વિડીયોને અંત સુધી ચોક્કસપણે જોતા રહેજો, જેથી કરીને અમારા તરફથી જે કંઈ પણ નવી અપડેટ આવે મિત્રો તે તમને મળી જાય. તો આવો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જાણી લઈએ કે કયા કયા ભાગોમાં કમોસમી રેડા, છૂટા છવાયા ઝાપટા આજ રોજ નોંધાયા હતા. તો મિત્રો, આજે વહેલી સવારથી ગુજરાતના વાતાવરણમાં પલટાઓ જે છે તે સામે આવ્યા હતા, પલટાઓ જોવા મળ્યા હતા. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને જે દક્ષિણીય ગુજરાતના જે વલસાડ લાગુના ભાગો છે તેની સાથે આહવા, ડાંગ અને સાપુતારાના ભાગો છે, આ વિસ્તારોની અંદર આજે વહેલી સવારે જે છે તે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ઝરમર છૂટછાટ જે છે તે મિત્રો જોવા મળી હતી. તેને લઈને મિત્રો ખાસ કરીને હજુ પણ આજરોજ પણ વરસાદને લઈને એલર્ટ છે, એટલે કે 4 અને 5 એપ્રિલ દરમિયાન પણ ગુજરાતના ભાગોમાં જે છે તે કમોસમી ઝાપટાઓ નોંધાઈ શકે. કયા કયા ભાગોમાં ઝાપટાઓ નોંધાવાના છે તેના વાદળોને આધારે આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરવાની છે. બીજા નંબર ઉપર આવનારા દિવસોને લઈને એટલે કે 13થી લઈને 16 એપ્રિલની વચ્ચે પણ મિત્રો એક નવી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની ગઈ છે, તેના વિશે પણ વાત કરવાની છે. પરંતુ તેના પહેલા મિત્રો નકશાઓને આધારે જાણી લઈએ કે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા શું માહિતી આપવામાં આવી રહી છે. નકશા ઉપરથી મિત્રો આપણે સમજી લઈએ કે ગુજરાતના ભાગોની અંદર કેવું વાતાવરણ આગામી દિવસોમાં જોવા મળશે. તો મિત્રો જોઈ લઈએ કે આ ભારતનો જે નકશો જે છે તે ખાસ કરીને હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યો છે. આ નકશા વિશે ફોકસ કરીએ, કારણ કે મિત્રો આ ગુજરાતનો નકશો નથી, ભારતનો નકશો છે. આ નકશો હું તમને એટલા માટે દેખાડી રહ્યો છું કારણ કે ગુજરાતની આસપાસના જે રાજ્યો છે ત્યાં મિત્રો હવામાનમાં ઉલટફેર જોવા મળી રહ્યો છે, જેની સીધી અસર ગુજરાતના ભાગો પર પડવાની છે. તેટલા માટે હું ગુજરાતની જગ્યાએ જે છે તે ભારતનો નકશો લઈને આવ્યો છું. અહીંયા મિત્રો હું તમને સમજાવતો સૌથી પહેલા જે છે તે આપણું ગુજરાત અહીંયા આવેલું છે અને ગુજરાતની આસપાસ જે મધ્યપ્રદેશ આવેલું છે. તો મિત્રો આ જે છે તે મધ્યપ્રદેશનો વિસ્તાર છે અને જોઈ શકો મધ્યપ્રદેશની અંદર જે છે તે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આટલું જ નહીં, નીચે મિત્રો મહારાષ્ટ્ર રહેલું છે, તો મહારાષ્ટ્રમાં પણ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ જે દરેક બંને જે મિત્રો આસપાસના ગુજરાતની આસપાસના રાજ્યો છે ત્યાં મિત્રો ખાસ કરીને જોઈ શકીએ વરસાદને લઈને જે એલર્ટ આપવામાં આવી રહ્યા છે, તો તેની સીધી અસર જે છે તે મિત્રો અહીંયા આસપાસના રાજ્યોની ગુજરાત ઉપર જોવા મળશે. એટલે કે આસપાસના મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુના જેટલા પણ બોર્ડર ભાગો છે ત્યાં મિત્રો ખાસ કરીને વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો તેની અસર, વાદળોની અસર ગુજરાતમાં પણ પડી શકે અને ગુજરાતના ભાગોમાં પણ જે છે તે મિત્રો છાંટછૂટ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો આ નકશા ઉપર ફોકસ કરીએ તો આ ચારે ચાર નકશા જે છે તે ગુજરાતમાં ગરમીનું એલર્ટ દેખાડી રહ્યા છે. મિત્રો ત્યારબાદ જે છે તે આ ગરમીના નકશા વિશે સંપૂર્ણ વાત કરી લઈએ. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો 3 તારીખ દરમિયાન ગુજરાતમાં કેવી ગરમી જોવા મળવાની છે. તો 3 તારીખે કચ્છ જિલ્લો, તેની સાથે રાજકોટ જિલ્લો અને જુનાગઢ જિલ્લો, આ ત્રણ જિલ્લાઓની અંદર જે છે તે ખાસ કરીને યલો એલર્ટ આપવામાં આવ્યું છે ગરમીને લઈને. તો આ ત્રણ જિલ્લાની અંદર જે છે તે પુષ્કળ પ્રમાણમાં ગરમી નોંધાવાની છે. તેની સાથે જે પોરબંદર જિલ્લો છે તેની અંદર તો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પોરબંદરની અંદર સૌથી વધારે ભૂક્કા કાઢતી ગરમી જોવા મળશે, જ્યારે બાકીના ગુજરાતના અન્ય જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં મધ્યમ પ્રકારની ગરમીઓ જોવા મળશે. ત્યારબાદ મિત્રો 4 અને 5 એપ્રિલની વાત કરીએ તો 4 તારીખે જે છે તે ગુજરાતમાં કચ્છ, રાજકોટ, જુનાગઢ અને પોરબંદર આ ચાર જિલ્લાઓમાં ગરમીનું હાઈ એલર્ટ છે. બાકીના જિલ્લાઓની અંદર જે છે તે ખાસ કરીને મધ્યમ ગરમી જોવા મળશે. સેમ મિત્રો 5 તારીખે પણ એ જ વસ્તુઓ દેખાઈ રહી છે, એટલે કે સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં વધારે ગરમીઓ જે છે તે મિત્રો નોંધાતી આપણને જોવા મળી રહી છે. તો આ તો મિત્રો થઈ ગઈ નકશાઓને આધારે વાત. ત્યારબાદ હું તમને સમજાવી દઉં કે કેવું વાતાવરણ અત્યારે જે છે તે ગુજરાતનું દેખાઈ રહ્યું છે અને વરસાદને લઈને શું નવી અપડેટ છે. તો મિત્રો તમે જોઈ શકો કે અહીંયા જે છે દક્ષિણીય ભારતની અંદર પુષ્કળ જે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થઈને સામે આવી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો કે આ જે છે તે અરબ સાગરનો આ નકશો છે. અરબ સાગરના ભાગોની અંદર મિત્રો જોઈ શકો કે કેવી રીતના છૂટી છવાઈ વરસાદની સિસ્ટમો બની રહી છે. તો બીજા નંબર ઉપર બંગાળની ખાડી વિશે મિત્રો જોઈ લે તો બંગાળની ખાડી 8 તારીખે ખૂબ જ ખતરનાક રૂપ લેતી દેખાઈ રહી છે. જોઈ શકે મિત્રો 8 તારીખના રોજ આ બંગાળની ખાડીનો નકશો છે અને બંગાળની ખાડીમાં ચારો દિશા તરફથી 8 તારીખે એક ખંખાર વરસાદની સિસ્ટમ જે છે તે બનતી જોવા મળી રહી છે. તેની અસર આવનારા દિવસોમાં પણ જોવા મળશે. અહીંયા પણ તમે જોઈ શકો બંગાળની ખાડી કેટલી હદે મુશ્કેલ જે છે તે ઊભી કરી શકે, કારણ કે અત્યારે જે છે તે સંપૂર્ણ હવામાન જે છે તે કફોડી હાલતમાં જોવા મળ્યું છે. આટલું જ નહીં પરંતુ મિત્રો આવનારા દિવસો વિશે પણ આપણે વાત કરવાની છે. તેના પહેલા જોઈ લઈએ કે ગુજરાતમાં આજરોજ જે છે આવનારા આજ અને આવતીકાલે 2 દિવસ પૂરતી કેટલા કેટલા ભાગોમાં વરસાદ અને છૂટાછવાયા ઝાપટાની આગાહી છે તેના વિશે તમને માહિતી આપી દઉં. તો આ 2 દિવસ દરમિયાન મિત્રો દક્ષિણ ગુજરાતમાં વધારે માવઠાની આગાહીઓ સામે આવી શકે, કારણ કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ લાગુ ભાગોની અંદર વધારે મિત્રો માહિતી છે વરસાદની. તેની સાથે મિત્રો હું તમને શરૂઆતમાં જે 13 તારીખની માહિતી આપી રહ્યો હતો તે મિત્રો તમને જણાવી દઉં. તો જોઈ શકીએ મિત્રો 13 તારીખે ખૂંખાર વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થતી જોવા મળી રહી છે. ટૂંકમાં 12થી લઈને 16થી 17 એપ્રિલ વચ્ચે ગુજરાતના ભાગોમાં સૌથી વધારે જે છે તે વરસાદનું એલર્ટ જાહેર કરી દેવામાં આવી શકે, કારણ કે જોઈ શકે મિત્રો 16 તારીખે પણ ખાસ કરીને ગુજરાતના ભાગોમાં ખૂબ જ વધારે પ્રકારમાં અહીંયા મિત્રો જે છે તે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેમાં ગાજવીજ સાથે મધ્યમથી સારો એવો વરસાદનો રાઉન્ડ તમને જોવા મળી શકે. ટૂંકમાં 15 એપ્રિલની આસપાસ જે છે તે ગુજરાતમાં એક બીજો માવઠાનો રાઉન્ડ આવશે. તેમાં કયા કયા ભાગોમાં માવઠા પડી શકે તેના વિશે જોઈ લઈએ તો સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ તો ખાસ કરીને ભાવનગરના વિસ્તારો, તેની સાથે રાજકોટ જિલ્લો, તેની સાથે મિત્રો અન્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો ભાવનગર, અમરેલી, રાજકોટ, ગોંડલના વિસ્તારો છે, સૌરાષ્ટ્રમાં જામનગરના વિસ્તારો છે, મોરબી જિલ્લો છે, તેની સાથે ચોટીલા વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, આ જેટલા ભાગો છે સૌરાષ્ટ્રના ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને 10થી લઈને 15 એપ્રિલ વચ્ચે કમોસમી માવઠા સારી કક્ષાના જોવા મળી શકે. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની સિવાય મિત્રો જે કચ્છના વિસ્તારો છે, જેમ કે ભચાઉના વિસ્તારો, તેની સાથે અન્ય જેટલા પણ વિસ્તારો છે, તો આ દરેક કચ્છના પણ અન્ય તાલુકાઓની અંદર સારી કક્ષામાં માવઠાઓ જોવા મળી રહ્યા છે. તેની સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ જોઈ લઈએ તો કપડવંજના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, આ દરેક ભાગોમાં પણ સારી કક્ષાના માવઠા દેખાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતના પણ જે 4 મુખ્ય જિલ્લાઓ છે, જેમ કે મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, આ 4 જિલ્લા ઉપરથી પણ મિત્રો માવઠાની સારી કક્ષાની સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે. ટૂંકમાં મિત્રો 16 તારીખ આસપાસ જે આ વરસાદની સિસ્ટમ આવી રહી છે તે મિત્રો એક કમોસમી માવઠાની સિસ્ટમ તમે ના ગણી શકો, કારણ કે ચોમાસામાં જે રીતની પ્રોપર ખતરનાક સિસ્ટમ આવતી હોય છે વરસાદની તેવી જ સિસ્ટમ આવી રહી છે. તેનું એક મુખ્ય કારણ છે કે 8 તારીખ આસપાસ જે છે તે અહીંયા બંગાળની ખાડીમાં જે એક ખૂબ જ વધારે ખતરનાક સિસ્ટમ બની રહેશે તે મિત્રો આ રીતની આગળ વધતી વધતી જેમ છે આગળ વધી રહેશે અને 12થી 13 તારીખ સુધીમાં આ સિસ્ટમ ગુજરાત આસપાસ આવી જશે અને મિત્રો વરસાદની સિસ્ટમમાં ફેરવાઈ જશે તેવું દેખાઈ રહ્યું છે, જેની અસરો પણ ગુજરાતમાં જોવા મળશે. અને 15 તારીખ નજીક મિત્રો જે આ વરસાદની સિસ્ટમ વિશે મેં તમને જણાવ્યું તે જે છે તે ખાસ કરીને ગાજવીજ સાથેના વરસાદ જોવા મળશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો નકશામાં દેખાઈ રહ્યું છે કે ગાજવીજ વધારે દેખાઈ રહી છે, થંડર સ્ટ્રોમ એક્ટિવિટી સાથે જે છે તે આ વરસાદો જોવા મળશે. જો કે મિત્રો તેના વિશે આવનારા દિવસોમાં ચોક્કસપણે તમને માહિતી આપવામાં આવશે. તેના સિવાય વાવાઝોડા વિશે હું તમને સમજાવી આપું કે વાવાઝોડાને લઈને શું નવી અપડેટ છે, તો તમને જણાવી દઈએ કે વાવાઝોડાને લઈને અત્યારે તો કોઈ અપડેટ નથી, પરંતુ જે છે તે ઉનાળાની અને ચોમાસાની વચ્ચેનો જે આ સમયગાળો બનતો હોય છે, એટલે કે એપ્રિલ મે મહિનાનો, તેની વચ્ચે દર વર્ષે ગુજરાતમાં વાવાઝોડા જોવા મળતા હોય છે. આ વર્ષે પણ મિત્રો આ મે મહિનાની શરૂઆતમાં અને આ એપ્રિલ મહિનાના અંતમાં જે છે તે એકાદ વાવાઝોડું બંગાળની ખાડી અને એકાદ વાવાઝોડું જે છે તે આપણને અરબ સાગરની અંદર જોવા મળી શકે તેવા એંધાણ છે. જો કે મિત્રો તેના વિશે આવનારા દિવસોમાં જેમ જેમ નવી અપડેટ આવશે તેમ તેમ તમારા સુધી માહિતી આપવામાં આવશે. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આ વિડીયો જો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા દિવસોમાં જે કંઈ પણ નવા હવામાન સમાચાર આવશે તે તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. બાકી મિત્રો આ વિડીયો તમે કયા ગામથી જોયો અને તમારા ગામનું હાલ અત્યારનું વાતાવરણ મિત્રો કેવું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને મળીશ મિત્રો આવતીકાલે નવા સમાચારમાં નવા હવામાન માહિતીની અંદર. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખવાનું છે. બાકી વરસાદ, વાવાઝોડા અને વરસાદની જો કોઈ નવી સિસ્ટમ એક્ટિવેટ થશે અને તેને લઈને જો કોઈ નવી અપડેટ આવશે તો ચોક્કસ તમારા સુધી માહિતી આપવામાં આવશે. બાકી મિત્રો જે માવઠાને લઈને મેં તમને જણાવ્યું કે 10થી 15 એપ્રિલ વચ્ચે જે સિસ્ટમ છે તેમાં પણ જો કોઈ નવો પલટો આવશે, નવી તારીખો આવશે તે પણ તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો આ દરેક માહિતી મિત્રો જો તમારે મેળવવી હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેવું પડશે. તો આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકોને આ માહિતી મળી જાય. બાકી આવા જ હવામાન સમાચાર સમગ્ર ચોમાસા કાળ દરમિયાન આ ચેનલ ઉપર તમને મળતા રહેવાના છે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.